નમસ્કાર, અમારી Manjula Salani official YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું શૈલેષ.
નમસ્કાર, આપની સાથે હું છું મંજુલા.
ઉત્તરાયણનું બીજું નામ શું છે?
ઉત્તરાયણનું બીજું નામ મકર સંક્રાંતિ છે અને ઉત્તરાયણને મકર સંક્રાંતિ કેવું કે ઉત્તરાયણ કેવું તે તેને અલગ અલગ વિસ્તારોને આધારે નક્કી કરવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાં તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે તો કેટલાક વિસ્તારોમાં તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે.
આ પર્વને મનાવવા માટે મકર સંક્રાંતિ કે ઉત્તરાયણ કેમ કહેવામાં આવે છે?
આ પર્વને ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ કહેવા પાછળના અલગ અલગ કારણો છે, જેમાં જ્યારે ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે તથા ઉત્તરાયણ કહેવા પાછળનું પણ ખૂબ એક વિશેષ મહત્વ છે. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરે છે, તેથી તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. અને આ દિવસમાં એક વિશેષ ખાસ ખાસિયત રહેલી છે કે આ દિવસથી ઠંડી ઓછી થવા લાગે છે અને દિવસ મોટો થવા લાગે છે તથા રાત ટૂંકી થવા લાગે છે.
આ પર્વને મનાવવા માટે લોકો શું કરે છે?
આ પર્વને મનાવવા માટે લોકો આ દિવસે લોકો ધાબા પર પતંગ ચગાવે છે, તલ અને ગોળના લાડુ, ચીક્કી અને ઊંધિયું અને જલેબી જેવા આવા વિશેષ ખોરાકો ખાતા હોય છે તથા આ દિવસે લોકો દાન પણ ખૂબ કરતા હોય છે, કારણ કે આ દિવસે દાનનું મહત્વ છે. આ દિવસે ગાયોને ઘાસ નીરવાનું, ગરીબોને દાન આપવાનું વિશેષ પુણ્ય માનવામાં આવે છે.
પક્ષીઓને નુકસાન ના થાય તેના માટે શું કરવું જોઈએ?
પક્ષીઓને નુકસાન ન થાય તે માટે આપણે આ જે પતંગ ચગાવવાનો સમય છે તેને ટાળી દેવો જોઈએ. આમ જોઈએ તો પતંગ ચગાવવા માટે લોકો વિશેષ સમય રાખતા હોય છે કે તો સવારે વહેલાથી જ પતંગ ચગાવવા લાગી જતા હોય છે. તો પક્ષીઓ વહેલી સવારે અથવા તો ખૂબ સાંજ પડતી હોય છે ત્યારે ખોરાકની શોધમાં અને પાણીની શોધમાં નીકળતા હોય છે. તો આપણે 6થી 9 વાગ્યા સુધી અને સાંજે 5થી 7 વાગ્યાના સમયમાં પતંગ ન ચગાવવી જોઈએ, જેથી કે પક્ષીઓને ગળા ન કપાઈ જાય ને તેમના પગોમાં દોરા ન વીંટાય કે એવું ન થાય. અને આ સાથે જ આપણે ચાઇનીઝ દોરીનો પણ ત્યાગ કરવો જોઈએ. અત્યારે ભલે ચાઇનીઝ દોરી અને રબરની દોરી પર પ્રતિબંધ લાગી ગયો છે, છતાં પણ કોઈ લોકો પાસે હોય તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ચાઇનીઝ દોરી અને રબરની દોરીનો ઉપયોગ કરવાથી એ દોરી નથી તૂટતી, પરંતુ પક્ષીઓની પાંખો અથવા તો ગળા તૂટવાની સંભાવના ખૂબ વધારે હોય છે. આનાથી પક્ષીઓને ખૂબ વધારે જોખમ થતું હોય છે અને એનું જોખમ પર્યાવરણ પર ખૂબ વિપરીત અસર પાડતું હોય છે. અને જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત થઈ ગયું હોય તો આપણે નજીકના જીવદયા સંસ્થા અથવા તો વન વિભાગના કરુણ અભિયાન હેલ્પલાઇન નંબર 1962 પર તુરંત જ સંપર્ક કરવો જોઈએ અને ઘાયલ થઈ ગયેલા પક્ષીને આપણે તેની સારવાર હેઠળ મોકલવાનું છે. અને જો પક્ષી કોઈ આપણને મળે કે તે ઈજાગ્રસ્ત થઈ ગયું છે તો ઈજાગ્રસ્ત પક્ષી છે તેને ક્યારેય આપણે પાણી છાંટવું પણ ન જોઈએ ને પીવડાવવું પણ ન જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો આજ આવી એક ભૂલ કરતા હોય છે, જેના કારણે પક્ષી ગુંગળાઈ અને મરી જતું હોય છે. પરંતુ આવું કરવા કરતાં જ આપણે ત્યાંની નજીકની એવી સંસ્થા હોય જેને કોલ કરી અને આ પક્ષીને સારવાર હેઠળ મોકલવું જોઈએ. અને સાથે જ આપ સૌને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમારી ઉત્તરાયણ સારી નીવડે એવી આશાઓ. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.